નમસ્કાર. કર્પૂરી ઠાકુરને ભારત રત્ન એનાયત થયો એના પછી બિહારની અંદર જે રાજકીય હલચલો શરૂ થઈ છે એ હલચલો વચ્ચે નીતિશ કુમારના parivarwad પરના નિવેદનને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ પોતાની ટિપ્પણીથી ટેકો આપ્યો છે. કર્પૂરી ઠાકુરે parivarwadને પ્રોત્સાહન આપ્યું નથી એ પ્રકારનું નિવેદન બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે આપ્યું અને એનો સીધો કરંટ એ આરજેડી અધ્યક્ષ લાલુ પ્રસાદ યાદવના પરિવારને લાગ્યો. લાલુ પ્રસાદ યાદવના પુત્રી રોહિણી એ આ નિવેદનને નિશાન બનાવી અને ટ્વીટ કર્યું છે. પરંતુ બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નીતિશ કુમારની ટિપ્પણીને સમર્થન કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014 હોય અથવા તો 2019 હોય અથવા તો એ પહેલાંની ગુજરાત વિધાનસભાની ચૂંટણી હોય, દરેક ચૂંટણીની અંદર vanshvadને એક મુદ્દો બનાવતા રહ્યા છે અને તેમણે નીતિશ કુમારના નિવેદનને સમર્થન આપતા કહ્યું છે કે મને ખુશી છે કે આજે ભારતના નવયુવાન દેશની સામે રહેલા પડકારોને સારી રીતે સમજી રહ્યા છે, માટે તેઓ ભ્રષ્ટાચારની વિરુદ્ધ છે, parivarwadની વિરુદ્ધ છે. પીએમ મોદીએ parivarwadને એવી બીમારી ગણાવી છે કે જે દેશના યુવાનોને આગળ વધતા રોકે છે. પીએમ મોદીએ કહ્યું છે કે તમે જોયું કે પરિવારવાદી પાર્ટીઓમાં અન્ય યુવાનોને ક્યારે આગળ વધવાની તક મળતી નથી. પરિવારવાદી પાર્ટીઓના નેતાઓની માનસિકતા એ યુવા વિરોધી હોય છે. આ પ્રકારની વાત પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના નિવેદનમાં કરી છે અને તેની સાથે તેમણે કહ્યું છે કે આથી જ તમારે એટલે કે લોકોએ પોતાના વોટની શક્તિથી આ પરિવારવાદી પાર્ટીઓને હરાવવાની છે. એટલે પરિવારવાદી પાર્ટીઓની જે પરિભાષા છે એ પરિભાષાની અંદર સમાજવાદી પાર્ટી, આરજેડી, ડીએમકે, શિવસેના ઉદ્ધવ ઠાકરે જૂથ થી માંડી અને કોંગ્રેસ સુધીના ઘણા વિપક્ષી દળો આની અંદર આવી જાય છે અને આ તમામ એ પરિવારવાદી પાર્ટી હોવાની વાત એ અવારનવાર થતી રહી છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નીતિશ કુમારના ટિપ્પણીને સમર્થન આપી અને વાત એ વિપક્ષી પરિવારવાદી પાર્ટીઓ અથવા તો અન્ય પરિવારવાદી પાર્ટીઓ છે એ પરિવારવાદીઓને નિશાને લીધી છે અને નિશ્ચિતપણે 2024ની લોકસભાની ચૂંટણીની અંદર આ parivarwad પણ ફરી એક વખત ચર્ચાનો મોટો મુદ્દો બનવાની તૈયારી છે.